નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવામાન વિભાગે રાજ્યમાં ફરી ગરમીમાં વધારો થવાની આગાહી કરી. ગરમીમાં આંશિક રાહત મળ્યા બાદ ફરી હીટવેવની આગાહી. ફરી એક વખત તાપમાનનો પારો ઉંચકાયો. સતત છેલ્લા ત્રણ દિવસથી રાજ્યભરમાં તાપમાન વધ્યું. રાજકોટ, કચ્છ ચુમ્માળીસ ડિગ્રી અગનભઠ્ઠી બની શકે, ચાર જિલ્લામાં હીટવેવનું એલર્ટ. રાજ્યભરમાં કાળઝાળ ગરમી. ગરમીના પ્રકોપ વચ્ચે વડોદરાવાસીઓને વીજ કાપ સહન કરવાનો વારો આવશે. ફેબ્રુઆરીમાં ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા, અભ્યાસ માટે વિદ્યાર્થીઓને બસો ઓગણપચાસ દિવસનો સમય મળશે. ભિલોડામાં ગઈકાલે ભર ઉનાળે ઝરમર વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અચાનક આવેલા પલટા બાદ કમોસમી વરસાદ વરસ્યો. ચાળીસ ડિગ્રી તાપમાનમાં તપતા લોકોને રાહત મળી. તો ગઈકાલે ભિલોડામાં ઝરમર વરસાદ વરસ્યો. ગરમીમાંથી લોકોને રાહત મળી છે. ભિલોડામાં ગઈકાલે ભર ઉનાળે ઝરમર વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અચાનક આવેલા પલટા બાદ કમોસમી વરસાદ વરસ્યો. ચાળીસ ડિગ્રી તાપમાનમાં તપતા લોકોને રાહત મળી. તો ગઈકાલે ભિલોડામાં ઝરમર વરસાદ વરસ્યો. ગરમીમાંથી લોકોને રાહત મળી છે. હવામાન વિભાગે ચાર જિલ્લામાં આજે હીટવેવની આગાહી કરી છે. કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજકોટમાં ગરમીના યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી કરી છે. તો અમદાવાદ, રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાનની આગાહી કરતી સ્કાયમેટ એજન્સી બાદ ભારતીય હવામાન વિભાગે પણ આગામી ચોમાસાને લઈને પોતાનું પૂર્વાનુમાન રજૂ કર્યું છે. સ્કાયમેટ પ્રમાણે આ ચોમાસામાં એકસો ત્રણ ટકા સાથે ચોમાસું સામાન્ય જઈ શકે છે, જ્યારે ભારતીય હવામાન વિભાગ પ્રમાણે એકસો પાંચ ટકા સાથે ચોમાસું સામાન્ય વધુ સારું રહી શકે છે.
કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની શરૂઆત થશે. અરવલ્લી મોડાસા ખાતે કોંગ્રેસની બેઠક યોજાશે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં બેઠક. જિલ્લા સંગઠનની કમાન કોને સોંપવી તે અંગે થશે મંથન. તો ત્રેતાળીસ નિરીક્ષકોની ગઈકાલે બેઠક થઈ હતી. એક કેન્દ્ર અને ચાર પ્રદેશના નિરીક્ષકો જિલ્લાના કરશે પ્રવાસ. પિસ્તાળીસ દિવસમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે. કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની શરૂઆત થશે. અરવલ્લી મોડાસા ખાતે કોંગ્રેસની બેઠક યોજાશે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં બેઠક. જિલ્લા સંગઠનની કમાન કોને સોંપવી તે અંગે થશે મંથન. તો ત્રેતાળીસ નિરીક્ષકોની ગઈકાલે બેઠક થઈ હતી. એક કેન્દ્ર અને ચાર પ્રદેશના નિરીક્ષકો જિલ્લાના કરશે પ્રવાસ. પિસ્તાળીસ દિવસમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે. કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંગે અમિત ચાવડાનું નિવેદન. સંગઠન સર્જન અભિયાનની ગુજરાતથી શરૂઆત અમારા માટે ખુશીની વાત છે. જિલ્લાના આગેવાનોને રાહુલ ગાંધી મળશે. કોંગ્રેસમાં નવા લોકોને જોડી પક્ષને કેવી રીતે સશક્ત કરી શકાય એ ચર્ચા કરાશે. કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંગે અમિત ચાવડાનું નિવેદન. સંગઠન સર્જન અભિયાનની ગુજરાતથી શરૂઆત અમારા માટે ખુશીની વાત છે. જિલ્લાના આગેવાનોને રાહુલ ગાંધી મળશે. કોંગ્રેસમાં નવા લોકોને જોડી પક્ષને કેવી રીતે સશક્ત કરી શકાય એ ચર્ચા કરાશે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસીસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે. આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે. આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે. આવતા દિવસોની અંદર એઆઈસીસીને પ્રદેશના જે નિરીક્ષકો છે, આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર, બધા જ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધુરા કોને સોંપવી એ નક્કી કરવાના છે. આજે અરવલ્લીથી શરૂઆત થાય છે અને આવતા પિસ્તાલીસ દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા લોકોને જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે. અને જે રાહુલજીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવું છે, ગુજરાતના લોકોને ન્યાય અપાવવો છે, જ્યાં પણ અન્યાય થાય, જ્યાં પણ અત્યાચાર થાય, જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય, દરેક જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર બોલતો દેખાશે, લડતો દેખાશે. સત્તા સામે ક્યારેય ઝૂક્યા સિવાય લોકોનો અવાજ બનશે. જે દિશામાં આગળ કામ થઈ રહ્યું છે. હું માનું છું કે આ સંગઠન સૃજન અભિયાનથી આખા ગુજરાતના સંગઠનને એક નવો જોમ, જુસ્સો અને તાકાત મળશે.
નેશનલ હેરાલ્ડ કેસ, અમિત ચાવડાનું નિવેદન, વાયદાઓ પૂર્ણ કરવામાં સરકાર નિષ્ફળ રહી છે. ઇકોનોમી, વિદેશ નીતિ સહિત તમામ મોરચે નિષ્ફળ છે, ત્યારે વિપક્ષને દબાવવા પ્રયત્ન, વિપક્ષને ડરાવવા માટે ઈડી, સીબીઆઈનો વારંવાર દુરુપયોગ થઈ રહ્યો છે. અમારા નેતૃત્વને દબાવવા અને ડરાવવાનો પ્રયત્ન થઈ રહ્યા છે. કોંગ્રેસ આઝાદી સમયે અંગ્રેજો સામે લડી હતી અને હવે કાળા અંગ્રેજો સામે લડીશું. સરકાર કોઈ પણ કરી લે, પરંતુ અમે ડરીશું નહીં. દેશની જનતા સરકારની વિપક્ષને ડરાવવાની રાજનીતિને જોઈ રહી છે.
એક બાજુ દેશની સરકાર જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે. વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે. ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે. એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે, દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારી ઇન્સ્ટિટ્યુશન છે, ઈડી છે કે ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈ છે, એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે. અને આજે દેશનું એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે, દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે, અન્યાય થાય, અત્યાચાર થાય તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી, ખડગે સાહેબને કોંગ્રેસનો આવે છે. ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે, આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે. પણ અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો પણ આ જ રીતે શાસન કરતા હતા. એ અંગ્રેજો સામે પણ કોંગ્રેસ લડી હતી ને આ નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ કોંગ્રેસ લડશે. રાહુલ ગાંધીનું નેતૃત્વ છે, કોંગ્રેસનો એક એક કાર્યકર, તમે જેટલો ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરો, ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો, પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું. અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે.
હવામાન વિભાગે રાજ્યમાં ફરી ગરમીમાં વધારો થવાની આગાહી કરી છે. બે ત્રણ દિવસ દરમિયાન ગરમીમાં આંશિક રાહત મળ્યા બાદ ફરી હીટવેવની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ માટે કચ્છ, રાજકોટ, સાબરકાંઠા અને બનાસકાંઠામાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં ગત સપ્તાહ ગરમીથી આંશિક રાહત મળ્યા બાદ ફરી એક વખત તાપમાનનો પારો ઉંચકાયો છે. સતત છેલ્લા ત્રણ દિવસથી રાજ્યભરમાં તાપમાન વધી રહ્યું છે. ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
પવનની દિશા હાલમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ હોવાથી રણ પ્રદેશના સૂકા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી ગુજરાતના મહત્તમ તાપમાનમાં પણ વધારો થવાની શક્યતાઓ છે. રાજકોટ, કચ્છ ચુમ્માળીસ ડિગ્રી અગનભઠ્ઠી બની શકે. ચાર જિલ્લામાં હીટવેવનું અલર્ટ છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આ ગરમીના પ્રકોપ વચ્ચે વડોદરાવાસીઓને વીજ કાપ સહન કરવાનો વારો આવશે. વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારમાં વીજ કંપની દ્વારા સમારકામની કામગીરીના કારણે સોળ એપ્રિલથી પચીસ એપ્રિલ સુધી સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. ગુજરાત બોર્ડે નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું છે. નવા વર્ષમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં યોજાશે, જેથી વિદ્યાર્થીઓને તૈયારી માટે પૂરતો સમય મળશે. વર્ષ દરમિયાન બસો ઓગણપચાસ દિવસ અભ્યાસ માટે ફાળવાયા છે. એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એરોસ્પેસ એન્જિનિયરિંગ ભણી શકશે. યુનિવર્સિટીએ એઆઈસીટીઈએ એરોસ્પેસ એન્જિનિયરિંગ પ્રોગ્રામ શરૂ કરવાની મંજૂરી આપી છે. ત્રીસ બેઠકો સાથે એરોસ્પેસ એન્જિનિયરિંગનો ડિગ્રી કોર્સ શરૂ કરવામાં આવશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.